રાજકોટની પ્રચલિત મોદી સ્કૂલ ખાતે વિશ્વ આર્ટ દિવસની વિદ્યાર્થીઓ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. વિવિધ આર્ટનું વિદ્યાર્થીઓએ પ્રદર્શન કર્યું હતું. વિદ્યાર્થીઓ માટે વિશ્વ આર્ટ્સ દિવસ નિમિત્તે શાળાએ પૂરું પાડેલ પ્લેટફોર્મ તેના ભાવિ ભવિષ્ય માટે ખૂબ ઉપયોગી બન્યું હતું. આર્ટ પ્રદર્શનમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા શાળાના સંચાલક, પ્રિન્સિપાલ તથા શિક્ષકગણે જહેમત ઉઠાવી હતી.
તો આજે પીવી મોદી સ્કૂલ ખાતે એક આર્ટનું એક્ઝિબિશન રાખેલું છે. મોદી સ્કૂલના વિદ્યાર્થીઓ સાયન્સમાં તો ઘણું કરતા હોય, પણ આર્ટ્સ માટે એ લોકોની પાસે શું શું પડેલું છે, તો આજના દિવસે જે અહીંયા એક્ઝિબિશન છે એ જોઈને એમ થાય કે વિદ્યાર્થીઓ પાસે ખૂબ પડેલું છે અને એટલું બધું ડિસ્પ્લે સરસ છે કે કદાચ અમને પણ એવી કલ્પના નહોતી કે આટલું સરસ વિદ્યાર્થીઓ બનાવતા હશે, એના ટીચર્સ આટલી બધી સરસ તૈયારી કરાવતા હશે. તો it's a mind blowing, એટલું બધું ફાઇન એ લોકોએ પ્રદર્શન કર્યું છે અને અમને ગૌરવ થાય છે કે વિદ્યાર્થીઓની અંદર આટલી બધી શક્તિ પડેલી છે અને અમે કંઈક કંઈક એને ઉજાગર કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. વિદ્યાર્થીઓની અંદર કેટલી બધી ક્ષમતા પડેલી હોય છે, પણ ક્યારેક અમને એમ લાગે કે અમે ટીચર્સ તરીકે કે મા બાપ તરીકે કે ક્યારેક આપણને એમ લાગે કે એને ગોતવામાં કે શોધવામાં, ઉજાગર કરવામાં આપણે થોડાક ક્યાંક ઉણા ઉતરીએ છીએ, તો આવા આવા પ્લેટફોર્મના માધ્યમથી વિદ્યાર્થીઓની શક્તિ બહાર આવે એવા બધા પ્રયત્ન થઈ રહ્યા છે.
Nilesh Senjaliya, principal, Modi school. આજે વર્લ્ડ આર્ટ ડે એના અનુસંધાને મોદી સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા આર્ટ એક્ઝિબિશનનું આયોજન કર્યું છે. આ ત્રિદિવસીય કાર્યક્રમ છે. પંદર તારીખ, સોળ તારીખ અને સત્તર તારીખ, આ ત્રણ દિવસ બધા પેરેન્ટ્સ પોતાના બાળકોના જે કાંઈ આર્ટ એક્ઝિબિશન કરેલું છે, એણે જે બનાવ્યું છે એને જોવા માટે, એને પ્રોત્સાહિત કરવા માટે એ લોકો આવશે. અને જે વિદ્યાર્થીઓ છે એને છેલ્લા એક વીકની અંદર એટલી સરસ રીતે તૈયારી કરી છે કે જુદા જુદા આર્ટ બનાવેલા છે, આર્ટના જુદા જુદા વિભાગો છે, એ બધા જ વિભાગોની અંદર ખૂબ સારી રીતે એમણે એ વર્ક છે એ કરેલું છે. આમની અંદર અંદાજિત બે હજાર ઉપરાંત વિદ્યાર્થીઓ કે જેમણે છે એ ભાગ લીધો છે અને એમાં એ લોકોએ કોઈકના કોઈક સ્વરૂપે એમાં એ લોકોએ પોતાનો આર્ટ રજૂ કર્યું છે કે જેની અંદર છે એ જુદા જુદા આર્ટ તમે જોશો તો મડ આર્ટ છે, પછી છે પેઇન્ટિંગ છે, પછી જુદા જુદા જ્વેલરી છે, ટેટુ આર્ટ છે, મહેંદી છે, આ પ્રકારના બધા જુદા જુદા પાર્ટ રાખેલા છે અને પાર્ટની અંદર પાર્ટ લીધેલો છે. એજ્યુકેશનની સાથે સાથે બાળકનો સર્વાંગી વિકાસ થાય અને બાળક દરેક ક્ષેત્રમાં આગળ વધે, એમને જે રસ અને રુચિ હોય એ ક્ષેત્રની અંદર પણ એ આગળ વધે એવા હંમેશા અમારા managing trustee doctor R P Modi sir અને અમારી મેનેજમેન્ટ ટીમ એમના એવા પ્રયત્નો હોય છે કે બાળકનો સર્વાંગી વિકાસ થાય અને સર્વાંગી વિકાસમાં એ લોકો આગળ વધે.
મારું નામ પ્રિયા ગાંગડિયા છે અને હું એ નાઇન્થ સ્ટાન્ડર્ડમાં છું. આજે અમે આર્ટ ડેનું સેલિબ્રેશન મોદી સ્કૂલમાં કર્યું છે અને અમે ઘણી બધી વસ્તુ નવી નવી કરી છે અને આજે જે અમે દેખાડી છે તો એ બધું ગૂંથેલ હેન્ડમેડ છે અને ગૂંથું છે. અમે અહીંયા ઘણી બધી એમ્બ્રોઇડર કેલેન્ડર ટાઈપ બનાવ્યું છે, પછી સ્વેટર છે અને બીજું ઘણું મસ્ત વસ્તુ છે અને આ અમે ઓછા ટાઈમમાં જ અમે બધી વસ્તુ કરી છે.
મારું નામ હાપલિયા વૈષ્ણવી છે. હું ટેન્થમાં છું. હું ગુજરાતી મીડિયમમાં છું. અત્યારે આર્ટ એક્ઝિબિશનમાં મેં મડ મિરર કર્યું છે. એમડીએફ શીટ ઉપર મોલ્ડેડ ક્લેથી બધે ડિઝાઇન કરી અને એમાં મિરર ચોંટાડ્યા છે. એવી ઘણી બધી વસ્તુ અહીંયા છે. કેનવાસ પેઇન્ટિંગ છે, પછી આવી રીતે ભરત ગૂંથણ છે અને કિચન બ્રેસલેટ, ઘણી બધી વસ્તુ છે. એવી રીતે અત્યારે અહીંયા મેં મડ મિરર છે ને એક બે દિવસમાં કર્યું છે. એક મડ મિરર શીટ આખી પૂરી થતાં એક બે દિવસ થાય છે. એમાં use moulded clay, M D F sheet ઉપર મોલ્ડેડ ક્લેથી પછી એની ઉપર વ્હાઇટ કલર કરી, એમાં તમારે જે ડિઝાઇન કરી હોય અને એની ઉપર મિરર ચોંટાડ્યા છે અને પછી એ આખું કમ્પ્લીટ થતાં બે ત્રણ દિવસ થાય છે. મારા ફાયદા માટે ઘણા બધા છે, કેમ કે મારે એનો બિઝનેસ સ્ટાર્ટ કરવો છે, તો એ માટે મને આમાં થોડુંક આમ મને જાણવા મળે કે કેવી રીતે આપણે સેલ કરવું અને કેવી રીતે આપણે કસ્ટમરને આપણે ફેસ કરી શકીએ. એ બધું આપણને મીન્સ આમ આપણે ફેસ થાય એ આપણને પ્રેક્ટિકલ આમાં આ થ્રુ આપણને મળી જાય.
મારું નામ બંસરી નંદા છે. હું એઇથ ગ્રેડમાં ભણું છું, ઇંગ્લિશ મીડિયમ, મોદી સ્કૂલ. આજે આર્ટ એક્ઝિબિશન છે, ત્રણ દિવસનો છે, ફિફ્ટીન, સિક્સટીન, સેવન્ટીન. એમાં બધા સ્ટુડન્ટ્સે અલગ અલગ વસ્તુ કરેલી છે. એમાં મેં પેન્સિલ ટોપ્સ અને પેઇન્ટિંગ્સ કરેલું છે. પેન્સિલ ટોપ્સ એટલે કે બધા સ્ટુડન્ટ્સે બધું મસ્ત કર્યું છે, તો એ મોટા લેશે, નાનાને કંઈક મજા આવે એવી વસ્તુ કરવાની હોય, સો આ મેં પેન્સિલ ટોપ્સ ચૂઝ કર્યા. બહુ મસ્ત પેન્સિલ ટોપ્સ બનાવ્યા છે અને પેઇન્ટિંગ્સ એ બહુ મસ્ત બનાવ્યા છે. કેનવાસ પેઇન્ટિંગ કર્યું છે, નોર્મલ વોટર કલરનું પેઇન્ટિંગ કર્યું છે અને બધું બહુ સારું છે.